હે બટે, આપણી તુવેર બહુ મોટી થઈ ગઈ નહીં?
હા કાકા,
હવે વેણાવા ઉપર આવી ગઈ છે ને પાછી.
હુવે હુવે.
હા હા. અલ્યા જો, અલ્યા મશીન વેચવાનું આપણે.
અને ગળા હું ગોતું પણ જડતા જ નહીં.
અલ્યા શું તૂતડા કરાક નહીં જતા બહાર કોમ ધંધો કરવાની હેડમ.
પણ ગળા જડે તાળે વેચાય ને.
અલ્યા તૂતડા તું બંધ થા, મુકવું હું તને.
હલો
અરે અરે ડીઝલ ના હેલા શું આ તો ઓઇલ છે. લે ઓઇલ વાળા ક્યાં? એ ભલા, અરે ભલા ચો મરી ગયો ભલા. એ ડીઝલ લાવ્યો કે નહીં?
ઉઠા.
ડીઝલ તો ઘરે પડી ગયું.
શું ઘરે પડી રહ્યું બુડા?
અલ્યા ઉભો થા કે
લે એ બુડા તું એ શું થઈ જાય આમ પાટું ફોડે મારા
ઉભો થા.
અરે
છોકરાને.
અલ્યા પણ તારો છોકરો હે એવું નફટ તેમાં નફટું.
અલ્યા એ અલ્યા અલ્યા ઓને પણ ઓને ઝાપટા આવશે
અલે ભલા આમાં માફું જાને.
અલ્યા તું હોય ઉભો રે, મોટા બા થાય પગે પણ.
તો શાંતિ રાખ.
અલ્યા અલ્યા મોટા બા થાય
અલ્યા નહીં પગે પડું બુડા, પગે ના પડવાનું.
અને મને ઓલા ધક્કો માર્યો.
ઈ તો મારે બટી બે ભાઈ હો તો.
એ એ અરે ભલા ઓમ રે કે આ આ મશીન ચાલુ કરી દે હજી.
અલ્યા અલ્યા બે ભાઈ થો કહું હું, ભાઈ થો. અલ્યા કમછી, અલ્યા તમ અડધી રાતે મશીન ચાલુ કરે છે તું?
હા અરે આ પેલું પાવું છે જીરું.
જીરું પાવ એમ ને?
ઓવે
કાકા, મારા તો હલતું નહીં યાર.
હા બુડા શરદી ના થાય એટલે ગાડી મશીન
કાકા, તમે ચાલુ કરો ને મારે નહીં.
બુડા શું ના થાય આખો.
લે બટી લાકડી પકડ.
આ તો હલતું નહીં.
અલ્યા એ હું તો વગરના તારા બુદ્ધિ છે કે નહીં? અલ્યા આરવા મશીન ઉપડે આગળ તને ચાલુ કરતા નહીં આવડતું.
તો કેવું ચાલુ કરવાનું? કેવું ચાલુ કરવાનું?
અલ્યા ઠેસી ચડાય લ્યા,
ઠીસી ચી આવે?
આ પેલી રીજો.
અલ્યા ઓમાં ઠીસી ચી આવે મને ખબર નહીં પડતી.
અલ્યા ઓના કમસી ને એક તો
હા હા મશીન નવું નવું લાયા બુડા હમણે.
ઉભો રે, હું ચાલુ કરું જો. અલ્યા ઠેસી પાડજો હો.
હો
અલ્યા ચાલુ થયું લ્યા, નહીં ઉપડી લ્યા.
ચોકર ઠીસી ચોકર છે. ચેજ પાડવાની ઠીસી ચેજ પાડવાની.
આમ તમને આવડે કે નહીં?
એ ઉભો તો રે પણ ઠીસી ચેજ પાડવાની તો કે
અલ્યા ઓમ પાડજી, ઓમ ઓમ ગમે સાઈડ હુવે.
કેવું ગમે છે? લે હાલ હેઠ.
અલ્યા નીકળી જાય. અલ્યા બુડા તારે તો હેન્ડલ નહીં બરાબર ને, તારામાં ઠકાણા નહીં ને હેન્ડલમાં ઠકાણા નહીં.
મશીન વાહ નહીં બરોબર સાચું મશીન લાયા હે.
એટલે આ તૂતરા કે બખાડ મેલ
અલ્યા તારે નહીં બુદ્ધિ મિલ ને.
બડું બડ.
અલ્યા ચાલુ કર, ચાલુ કર. અલ્યા જાવા દે તારા મશીન ને, એક તો લોહી બીજું ચાલુ થતું નહીં. આ આવી ગયું મશીન લઈ.
હા તો
મારા તુવેરમાં ઓટો મારવા જાય, તું ઓટો મારીને આવ્યો?
હવે એકદમ નો ગયો તો
અલ્યા સોર અત્યારે બહુ આવે, તું હેડ હેડ.
હે આવું હે.
આ તો સુર તો લાકડી પાડી જ દઉં.
અલ્યા તારા ચટા કપાઈ ને લાકડી લાય.
અરે કાકા લાકડી તો આપણી નહીં, લાકડી તો આપણી નહીં કાકા.
લ્યા મારે લાકડી વગર હેડાતું નહીં.
એટલે મારી તારી તે ભાગચાર ના પાડ લીધા પાછા
અલ્યા છોકરો હે જાવા દે બુડા કમસી, તું એ શું છોકરા વાડે લઈ મંડ્યો વાત ને.
બુડા. આવું શું બુડા છોકરાને શીખવાડે હે?
અલ્યા મેં નહીં શીખવાડ્યું, અત્યારના છોકરા શીખે છે.
તો મારું તારું કરવા માંડ્યો હતા ઠીક.
અલ્યા પેલું નહીં આવડતું ત્યાં કને લોવા ગયા, ઈ વાળી વાત છે અત્યારે બુડા.
હા એ વાત સાચી છે.
તો પછી હે કમસી તું એ તો હારી નહીં આપડે.
હા હું તું રસ્તો થઈ હો ભગવાન માતાજીની મહેરબાની.
હે કમસી હોવે, ઓનો છઠ્ઠો ભાગ અને ઓનો નવડે નવમો ભાગ, બરાબર છે ને?
હા ભાઈ, આ આ ભેંસી ભાગી લાયો? હે હા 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 બહુ મોટું બરોબર.
હોવે, એને તો આપણે હમણે લાયા હતા, હમણે દોત જ હમણે આયા હે ને.
અને આ
કે હું તો વાપરતો ખરી, હું તો વળી હમણાં બરાસ લાયો તે મને કે દાંતણ સિવાય ફાવતું નહીં ને, એમાં કે જીવડાનું જોઈએ મારતો.
આ હા એ આ આપણે જોજી આ દોત કેવા હાલા મસાલા ખાઈ ખાઈને પેલા થઈ ગયા.
અલ્યા આ મસાલા નહીં ખાતી ને અલ્યા શેકણી ભરે છે.
મોટું હેટ હેટ.
હુવે,
અને હું શું કહેતો,
અલ્યા હું અમને પણ હેડ ના આવડતું નહીં.
અરે ભયા ઓને હે ને ઓને હું પેલા બાલ કપાવા લઈ ગયો કોયદર શોપમાં, મારે શું શું કે ખબર, મારે તો કે બ્યુટી પાર્લરમાં જવું છે.
હા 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 તે આ તમે ચો નાની વહુ હોત બ્યુટી પાર્લર માં જાવ તું તમારે ફાટ્યો હે ત્યાં ફટવાડ્યો ફટવાડ્યો.
ઈ તો કઈ તમે બંધ જો તમારા ચાપડા જેવા બાલ લોકો કપાયું હે.
હું ચાર ને કહું
અલ્યા જો મારા છોકરાને તો અસલ બાલ કપાયા જો વન સાઈડ,
એ તો એમ તો અસર હતો.
જો
તારા જેવા નહીં.
મારે વિક્રમ ઠાકોર બનવાનું હે.
અરે વિક્રમ ઠાકોર ને મેલ ને બફારો ઓય
અલ્યા તું વિક્રમ ઠાકોર તું બની ગયો હવે કોમ કર. વિક્રમ ઠાકોર તો સુપરસ્ટાર કહેવાય. ઉવે, અને તમે તો પેલા ઘરના સ્ટાર બનો,
આ કાકો અમારી ઇજ્જત ગાડે જ.
હા બે હવે જા.
સુપરસ્ટાર બન્યા હાટે. અલ્યા અલ્યા
અરે ભાઈ બે ને જવા દે હવે એમ તું જાવ નહીં, ઉઠ ઓછા બેહવા દે મોટા.
હું તો હુઈ જુ રો.
પેલી તુવેરમાં ઓટો મારી અલ્યા ઉભરા જાઓ,
તું એમ ઓટો મારે આવજો બે ભાઈ લડતા નહીં દીરો બે બે
સમજાઈ દેજો.
લડતા નહીં.
સમજાય દો ને તું ભાઈ છે તારો
અલ્યા ઉતવારું બોલે ના કમણે ઓને પાટવા ઓને.
ઓલાય બત્તી કાકા ઓને તું હીરા લજીની ઓ મારું ને
બત્તી હું રાખીશ.
ના મારી વાત ઉપર લડવાનું નહીં હોય, ભાઈ છે તારો નેનો ભાઈ છે અને મોટો ભાઈ તું છે એનો, બરોબર? હાથ મીન લાવવાનો ઘરે બેટા જા.
બે ત્રણ તો થાપ.
ના એ કઈ ના દેતો ને તારો પેટ પર લે
હારું દીજા કયા લાકડી જ લાવો.
અલ્યા લાકડી લે નહીં લઈ જાય, વાગી જા લે.
ના ના વાગે
અલ્યા ને અલ્યા અલ્યા કમસી
લાકડી નહીં લઈ જાય જાય એમને હુંડિયા આવે તો
પણ કાકા ભૂંડિયા ભૂંડિયા આવે તો
અલ્યા પણ અહીંથી ખાલી ખેતરમાં હાટોક જ કરવાનો, ઓને ચમ છે દૂર આવે નપટા ને.
વાકોટો કરવાનો.
આ તુરા મારા બધા ચોર બોર નહીં હતા.
અલા કરંટ નહીં ચાલુ ને જોજે.
ચાલુ હોય ઝાટકો ચાલુ હોય.
અલા પણ જો તો ખડી પણ
અલે મારો બ્રો આ કાકો ને કહેતા નહીં કે ઝાટકો ચાલુ છે.
તાણે
ગાયું બાયું આવી નહીં ને?
બુનિયા બુનિયા આયો નહીં ને બત્તી મારવામાં.
ના ના પણ અંદર તો આઈને ભૂંડિયા આવે. ઓમ કેવી રીત બત્તી? અલા તું રેવા દે, તું રેવા દે, રેવા દે.
અલા પણ બત્તી બંધ થઈ તને કોઈ ના આવડે.
હવે જાવું કોઈ આવ્યું જ નહીં.
અલા અંદર તો બત્તી માં
ઉપર ઉપર. એટલે પણ આ તો પડી જાય એવું છે.
ઈ પેલો પાડ્યું બોધવાનું હે, પડી જ જાય ને મગજ છે કે નહીં આમાં.
લે કેવી રીત થઈ?
અલે આ ગોમવાળા કહેતા હતા તેજાની અને કમસીની તુવેર હારી થઈ છે. આજ તો થેલો ભરીને લઈ આવું, માગી આવું, અને ના લે ને તો બે બે ભયાના પોઠા ભાજી નાખવું, પણ લાવ ખરી. સમજે છે શું? આજ તો ચાર ટટકાઈ ના એનો આજ વારો કાઢી નાખું.
અલ્યા
અલ્યા અલ્યા મારા દીકરા રસ્તા ઉકળો કરી મેલે હે.
જય. હે કમથી હું શું કહું?
હા, એટલે આ ચિયો ફક્ત ફક્ત
અલા જીવ આવે ફક્ત ફક્ત. અલ્યા
એટલે ઓને પણ વાખાણ કે ચિયો હે.
એ કમસી કમસી બા
એટલે એ પોપટ હે તો લે
અલ્યા પોપટો બેજા બેજા બેજા. ચમ લે પોપટિયા અડધી રાતે હું આવ્યો લે?
તુવેર ખાવા કેમ વળી?
તારો બાપ વાઈ ગયો તો તું ખાવા આવ્યો?
એ તેજાબા લાકડીનો કુંકો કરે છોડ્યો.
મેં છોડ્યો લે.
ચમ છોડ્યો?
એ તારો બાપ આવી ગયો તું લે?
હવે મારો બારી વાઈ ગયો, પણ હું આવા આવ્યો હતો ને મજૂરી હું આવ્યો હતો, મારા તુવેર જોવે.
તે તો દોઢ રૂપિયા મજૂરી લઈ જઈને પરહડિયું પી ગયો દિયોર.
કે તાર મજૂરી આ લીધી
એ ભરણિયાની વાત નહીં કરવાની. આજ તો ચાર ઠોકાઈને આવ્યો બાપુ, આજ તો દાદા બની ગયો.
પોસ્ટી ના આવે તો અમાર શું?
તમારે બીજી વાત મેલો, તુવેર હાલવાની નહીં હાલવાની? બે બેના બે બેના પોઠા ભાજી નાખી જાય, પીને આવ્યો હું.
નહીં હાલવાની, નહીં હાલવાની, જા થાય કરી લીધા.
અલ્યા ઉભો થવા દો મને.
અરે તું શું પૂરા દારૂડિયા આમ પડકે હીઠું
અલ્યા પણ ઉભો થવા દો તેજાભાઈ, બે મિનિટ ઉભો થવા દો.
ઊભું નહીં થાવું,
અલ્યા પણ અબે
ઊભ. અલે ઓના અલે ઓના મેલ જાવ રે.
ઊભો નહીં થાવું યાર.
ઉભા ઉભા
આમ આખો મેં જાય અલા દારૂ ગંદા હે.
ઉભા, બે મિનિટ બે મિનિટ એક મિનિટ એક મિનિટ
હા હા
અલે આગળ હેડ
એક
હા, કંધ મારી ગયો.
આમ દારૂ ગધાય આમ હેડ કે નહીં હાલી તું હેડ. હું આમ જા કે નહીં હાલી તું હેડ.
હા હા તેજાબા શાંતિ રાખ.
ઓય નેકડું પડ્યું છે હેડ. હેડ તું જા.
અલ્યા
અલે અલે અહીંયા ઉપેડામ તો પડે ઉભા.
અલ્યા પણ રસ્તા મૂકીને તમે કરી મેલો, શું કરવાનું?
અલ્યા રસ્તા નહીં કર્યો મેં તું થાય હેડ મારે પકડ.
ઉભા બે મિનિટ બે મિનિટ બે મિનિટ મારી વાત સાંભળો.
અલ્યા નહીં બે મિનિટ નહીં વાપરવી હેડ.
અલ્યા મારી વાત સાંભળ ડોહલા.
અલ્યા કહું યાર તું થાક લે મારે પકડ કે લે હેડ.
અલ્યા
હેડ્યું આવે હોય તો ઉપર. ઓ હારું દારૂડિયું હેડ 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 તું થાવ આમ.
નહીં છોડો, તારી તુવેર લઈ જઈશ રાતે. અલ્યા જતો રે કહું ને, ભાજી નાખી તારા પેખા વેરી નાખી હોય.
મારું હારું દારૂડિયું હેડ્યું આવે અડધી રાતે જહીન તહીન. અરે કમસી તું એ છે હવે બધા નિવાયલા કરે બુડા લોહી પીવા હેડે આવે તું એ લાવો ને ઓમ લાવો.
હવે મારો તો ભાઈબંધ હતો, તારો ભાઈબંધ હતો, મારો વાત કરે તું.
મારો તો ભાઈબંધ છે તું તે દાડા તું એ નેદવા ઓલે લઈને આવ્યો તો બુડા.
એ તો તે કીધું જ કે લેતા જઈ, હું લઈને આવ્યો વાત કરે.
આવા દારૂડિયા લઈને આ બા ભરહડિયા ને.
એ મારો ભાઈબંધ નહીં, તારો ભાઈબંધ હે. તું તું પેલા જૂનો ભાઈબંધ તારો ખબર હે, પેલા બહુ ભેગા ભેગા રહે.
એટલે આ તો તારા ભાઈબંધ હતો, આ તો દુશ્મન કરું હું તો.
ભાઈબંધ તો તારો હતો પાક્કો ભાઈબંધ. મારો ભાઈબંધ મારો ભાઈબંધ કરી કરીને તું મરી જાતો એની વાદે તો ખાતોય નહીં, ખાતોય નહીં, એની હંગાત ફરી ફરતોય.
એટલે મારો ભાઈબંધ આ તો દુશ્મન કહેવાય. ઓય હવે હુઈ જા મને ઊંઘ આવે છે. એમાં તો કાલે પોણી ભાઈ પીને થાચ્યા.
આ ભલીઓની શિખર કેટલે જ્યાં અહીંયા કર જ્યાં નહીં.
ઈ ભલો મર્યો હશે ચોક દિન આવશે રહ્યો.
એ ભલા,
લે હા કાકા.
અલે આ હેડો કઈ અહીંયા ક્યાં સોટી ગયા? શું કરતા બે જણા
અરે આ કાકા બેઠા હતા ઘડી.
બેઠા હતા તી? બે હવે સાબા મેલો.
તુવેરમાં કઈ આવ્યું નહીં ને?
અમે તો ખાલી ખાલી બત્તી મારી ના રહ્યા, આંખ લાયા નહીં.
તમે ખાલી જ મારજો અમે.
અને ચમ આમ બખાડો થતો હતો?
એ તો એક દારૂડિયું આવ્યું તું, ઓનો ભાઈબંધ હે ને મારી પત્તર ખોડે કે તું ભાઈબંધ કરે એમ.
એટલે તું લઈને આવ્યો તો તે દાડ અમારે કોઈ ભાઈબંધ રાખવા નહીં.
હાલ જા જેડ હવે તું તો બે જણા હતા.
હેડો હુઈ જો ઠાઠ ભાઈ.
તો તમે હવે તમારા ઘરે જાઓ તો અમારું ઘર.
એટલે આ તો અહીં હુઈ જાવ છે.
તમે ભોય હોઈ જા.
પેલો જો પેલો પલંગ રે હુઈ જતા.
અરે કાકા હું ચોકન ઊંઘી છે.
તું બટી આપણે ભોય પથારી કરી દે, પેલું સાદરું પડ્યું ને ભોય પથારી કરી હુઈ જા. અને ઉઢવા તો વાઢવા શું લાવજે ખબર હે?
હા.
પેલું ભેંસાની સાલ લાઈને ઉડલી આવજો હો.
અલા કાકા તમને સળમ આવે છે કે નહીં આમાં?
હા હુઈ જા, આપણે ગાવ દે હવે. એ ભગવાન, અરે
તેજા, તે મને તુવેર નહીં લેવા દીધી ને, પણ ધ્યાન રાખજે. આ એ પોપટ પોટલી છે તો તને તારો વારો ના કાઢું મને કહેજે. ગમે કરી છેતર ભેળાઈ દઉં.
અલે અલે એ એ અલે આવો બેહો બેહો.
હા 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 ટેણીઓ
અરે હા બેહો બેહો.
કેમ આમથી આયા? જો તો ઓલા તેજાના ખેતરમાં તુવેર લેવા મારા દિવરે મને ચોખીને ચાટ ના પડતી હતી.
હા તે ના હોય.
ઓય તમે તને શું કરો છો?
અમે તાપ્યા છે.
કોમનું કોક ગોતો.
કોમ એક કોમ કરો.
બોલો બોલો.
ઓલા હે ને તેજાના અને કમસીના ખેતરમાં જો એક એક બોરો ભરીને તમે તાર તુવેર લેતા હો, બાર બાર રૂપિયા વાપરવા મોલે જો.
હવે ના હોય.
ઓય
એટલે એ આપણે કોમ
બહાર તો ના થાય રાતનું કોમ. પાંચસો રૂપિયા થાય.
હવે તો એક કામ કરો, આખા ખેતરની તુવેર ભેળાઈ દો, પાંચસો ની હજાર હજાર લઈ જાઓ. જો
બરાબર.
એટલે
એને મને ના પડી, આ આ પોપટ પોટલી ના ના પડી, એને ખબર પડવી જોઈએ કે ના પોપટ પોટલી મોણા કોણ છે.
પણ તમારે હંગાત આવવું પડશે, અમને કહો તો વસૂડે તો જવું.
હાલ તમે જો પછી હું આવું જો. ઘડીક વાર થોડોક નશો ઉતરે આવું એટલે જો.
જવું લે આપણે પણ
હેડો તા હીટા.
હમ અરે મગજની પથારી
ડખાવાનું ને ના હારું.
લાવો બોનું તો લાવો.
ફેવર્યા વગરની જાને તું અહીંથી.
એ હીટા
કોક વાપરવા તો હાલ દો પેલા.
ઉભા રે ઉભા રે.
એટલે રો રો મુલો રો.
આ હવા પર બધા કોમ.
એટલે એ
એ સો રૂપિયા ના થાય, અમારે શું લેવાનું? પા અમને બે બે હાલો.
આ આ એકસો દસ રૂપિયા બાકી કોમ પત્યા પછી જો
લે બંકા, કોમ થઈ ગયું.
ફોન થઈ ગયું આપણે.
કોમ પતાઈ આવજો મારું હો.
એ હા હા તમારે કેવું ના પડે.
વેલા ઉઠે એટલે એને ખબર પડી જવે કે ના તિવાલીઓ આ ઓલો ભટકાઈ ગયો, પોપટ ભટકાઈ ગયો.
એટલે થોડુંક ચાપી લેવા દે. એટલે આપણે તો ફોર્મ ગોતતા હતા, ફોર્મ મળી ગયું સારું.
હવે તેજા અને કમછી હવે તને ખબર પડશે આ પપ્પુ આ પોપટ પોટલી કોણ છે, તે કની હંગા દુશ્મની કરી છે. કાલ વેલા તારી શેતરની તુવેર તો પેડી જીલી જશે. પાંચસો નહીં હજાર હજાર લઈ ગયા, પંદર ત્રણ હજાર રૂપિયા મજૂરી આલી. તારો વારો નીકળી જવાનો, તારી તુવેર મજા જઈને હુઈ જા. હું બેહું ઘડીક વાર પછી જાય જવું પછી હમણાં ઓટો મારો. એટલે મારા બધા ત્રણ જણા મિલ્યા તો છે, પણ મારા દિવસ જો મારા બહન દસ રૂપિયા જો લઈને નાખી જાય ને તો મારે ત્રણ હજારનો કુબો આવશે ને કશું તુવેરો વેણા હાની મને ચેડો ચેડ જવા દે. પડી ગયો પડી ગયો પડી ગયો.
આ હા હા હા, બીજી બે ટાટકા આવી પડશે લાગે હું મને. હા, હવે થોડોક ઉતર્યો હે પણ જાવું તો પડશે. ઓલા શું કરે, તેણે કોમ કરે કે નહીં કરતા? એટલે તારું થાય તારું. આ કાળિયા હોય તો બેઠા હંતી રહ્યા.
એટલે પોપટ કાકો હે.
ઓય શું કરો લ્યા?
એટલે પેલા જાજી રે, જાજી રે પેલા.
અલ્યા ના ફાડી ને.
અબે જાજી રહ્યા જ્યાં તેલ લેવા. અડો હું આવું હંગાત.
અલ્યા પણ તમે કોઈ ડખો નહીં કરો ને? હારો
શાંતિ શાંતિ. ઓલો અબે ચૂપ રહો, ઓલો જાજી જાહે ને તો પોઠા પડશે બધાને.
મને બીક લાગે ને, મારે એવું છે. તમે પેલા જો એમ કરો,
અબે જવાની હંગાત હંગાત. તું અહીં રહે ને. ઊંઘમાં ઊભો થાય. એડવાન્સ કરો, એડવાન્સ કરો.
એટલે એ ઉલાન તો વય આવતી હતી શું?
તમે આગળ
એટલે તેજાનો છોકરો તેજા જેવો છે, ઘડીક ઊભો થાય ઘડીક સુઈ જાય, ઘડીક ઊભો
એટલે એ
હારું બીવરાય એમ કરતો તું તો.
થાય ઘડીક સુઈ જાય. હોવે
મારો પૂછ્યું હતું.
એ આપણે નેકળવા કરો, નેકળવા કરો.
સોના મોના ને આ વાયર છે, શોર્ટ ના આવે સોના નેકો કરીને.
અરે ચાટકો ના બોટેલો રાખજો. અરે અરે
એટલે કરે છે તું
અલે એ જુઓ કરા બરોબર મસ્ત પેલે બોલો.
તે તો મારો નશો ઉતારી દીધો.
એ એ અરે તુરી વીરી પોપટમાં એ હવે વેણો લે.
હવે સોના મોના તું વેર વેણવાન કરો.
અરે કિરણ હેડકે હેડ.
એ વેણવાન કરો.
એ તું તો જબર હે. એ મારે યાર તું જો.
એ એ તમે વેણો, હું ઊંઝો બરાબર,
અલે એ તમે સાવા કરશો એમ કહું, કોઈ બોલતા નહીં તો.
હું અહીં ઊંઝો હુઈ જવા. હા
એ પેલા કીધા ભલો લા શાક કરવા ચાલશે.
હમ અલે ખાવાનું કર નો ભૂડો
એ મસ્ત દૂર હો.
એ થેલી લાવી પેલી પડી.
ચો છે. એ એટલે આ ઠેલી તો આપણે ભૂલી ગયા.
થેલી ના ના વાંચો પડી છે લા.
હમ બીજાનું ગોતો, બીજાનું.
હું વેણું એટલે વેણો ફટાફટ. લા એ થેલી તો પૂછ લા.
અલે હારી ઠેલી ચાજી ના ના ઠેલી લાગી ને.
બહુ વેડી, કેટલી બધી વેડી ગઈ.
એ મજા આવે, મસ્ત મજા આવે.
આ તો હારી બરીલી હે તો આપણે હજાર રૂપિયા લેવા જ છે ને વેણો ને.
એ બહુ ભરેલા.
શું કહે? અલે અલા વેણવાનું કરને.
ઈટા મોટા જબર હે.
હે
હમણાં બે ગુડો ને પત્તા બત્તા બધું ફાલતુ થઈ ગયું.
અલે અંદર મેલો, અંદર મેલો.
એ ચોલા.
અલે મેલો અંદર.
એ ચલો મેલો.
આપણે કરા તું લઈ લેજે.
એ હું ચેક કરું લા, ખાલી લઈને ચેક કરું.
હા અરે એ ખુલા રહેવા દે. લે તું પેલો બોલ છે હમણે. અલા એ આ તો પોપટબા છે.
એટલે હું હું પોપટ પોટલી.
એટલે પોપટબા ભૂડો તમે સારું સારું પતે પતે.
એટલે શું બી જો હોય રાડો ઓછી પડો.
વગાડી ગયું.
વેણવાન કરો, વેણવાન કરો.
ભૂડો હું તો બિયાણો હું.
હું બેઠો તઈ વેણો.
સારું સારું પોપટ ઠેલી તો તમે ઠેલી આટલી અડધી ભરી હતી તો
હું આ તમે ભરો, હું બહાર બેઠો, કોઈ આવે નહીં, ઓર રાખું બરાબર. હવે બિયાતા નહીં, હું છું બહાર.
તમે પણ પીવરાવો ભૂડો.
હવે હવે થોડોક નશો ઉતર્યો, હવે થોડોક બહાર જવા દે મને.
આ પેલા બોલાવો લે.
અલ્યા કમસીલા ગાય, અલ્યા આખલો આવ્યો ગયા.
એટલે હુઈ ગયા ને કુડા, આખી રાત હેરાન કરી નાખ્યો અને તો એક તો મારા ઊંઘ બગાડ નાખી, આખી રાતની હેરાન કરે. હમ એક કદમ ઉપર થઈને ઓટો મારવા જ ગયો નહીં અને મને જગાડ જગાડે.
એ પેલા ઝાડકો ચાલુ કરી લ્યા, અંદર આખલો પડ્યો.
એટલે એ ત્યાંથી ફૂટી ગયું નહીં ભટકણી. હમ એટલે આ હુઈ જા કે હમણાં ઠુહા ભેગો હમણાં પાડ્યો છે હમણાં લોબો થઈ. એટલે હારો તો હાકું તો કરે છે, હારો તો હાકું તો કરે છે ને તો વરસ થઈ જાય.
અલ્યા કમસીલા પેલી ગાયો આવી.
હમ હમ શું એટલે આ મને તો ઊંઘમાં ઊંઘમાં રહી ગયો. એટલે તે તો ઊંચો હોય, આ હોય ઊંચો ભલ્યો અહીંયા ઊંચો છે, પણ ભલ્યો એકલો ના જાય. મને જોવા દે, ભલ્યો તો ઊંચો. એ તીજા તીજા
એ આહો શું આવ્યો લ્યા?
તીજા, અલ્યા એ
લાકડી લે લે.
શું થયું?
તીજા,
શું હે?
શું થયું?
હા
ઓલા કોક ઊંચું હે જો
શું થયું કાકા?
ના હોય.
માતાના, મને લાગે પોપટીયો જ લાગે.
એટલે હવે
પોપટીયો છે મિન્યો જો હે.
શી ખરા રાતમાં આવેલો નહીં ને સોનો મોનો. એ એ મેલ દે તું, એ ના લેવાય, વાગી જાય ખોટું. પેલી હોટી લઈ લે કરતા
બટી લાકડી મેલ દે તું.
લાકડી લઈ લો હંગા.
હોય ઓટો મારવા જાવું.
હેડો ઓટો મારવા જવું પડશે.
ઉભો રહે, હું ધોતી ખભે કરી લઉં.
એના કરાય ના ના સારું લાગે, ઊંધું રાત જેવું લાગે એવું.
હે
તને ચમ આમ થઈ ગયું?
બા, એટલે આ ચિયો ઊંઝો લે.
ચો જ્યાં જો પાછા એનું હોય ને ઘણું.
હોય ઉભો થા લે,
એ ઉઠ, ઉભા થા.
જો હે લે કાઢ્યો.
ઉઠા લે.
અલે પકડી બસ.
અલા લે બટી લાકડી પકડ.
કોણ હે?
અલ્યા પોપટ તું
ઓવે તેજા તું
હવે શું કરે?
તું છે મોજમાં આવ્યો છે ખેતરમાં?
જમ ઉઈ રહ્યો હું, તારું હે?
હવે તારું છે?
તો તારું છે?
મારું જ છે.
હા તો બધું એનું જ હોય, દારૂ પીધા પછી એનું જ હોય.
શું કોમ શું હે બોલો?
હા કેમ ઊંઝો પણ?
કીધું તો ખરી મારા ખેતરમાં તું એની વરરાજી ઊંઝો, તમારે કોઈ કોમ છે?
હા ચા તાર ખેતર છે.
મારું છે.
આ જો પેલા ઊંઘમાં ઊંઘ જો પેલા તું જો આ આ જો આ ડોળા ફાળાઈને જો.
આ પેલા તારા હે, આ તારા ડોરા ફાડ ડોરા ફાડ.
હવે કાળિયા તારું મોઢું આગુરા ગંધાય.
અલ્યા તારા જેવા બાલ છે તારા.
પોપટ, એ પોપટ ભાઈ ઘરે જતો રહે, મારા ભાઈ હે જા હેડ હેડ સીધા.
હા હા હું જાઉં, તમે જાઓ. ઉપડો.
અરે પોપટબા, આપણે દૂરી વાળી હે
એ હેડો.
તારું થાય તારું. આ તો મારા ખરા ટાકડા આ બે ભાઈ મને વારો કરી નાખ.
ચાલશે ને આટલી?
એ તુવેર જબર પોપટ કાકા.
આ બે કાળીઓ તેમાં ચો નીકળવાનું હતું હાલ તમારે.
અલ્યા ઉભો રહે, ઉભો રહે.
શું થયું?
એટલે આ શું છે?
અલ્યા પોપટ આ કોણ છે?
આ કોણ છે?
મને શીખ હું નહીં ઓળખતો.
અલ્યા તમે કોણ છો ભાઈ?
અમે આ દાડિયા કાળિયા દાડિયા આયા અમે.
આમાં પોપટબા લાયા અમને તો હજાર રૂપિયા
કની દાડીઓ કને જાવ ખેતરમાં?
પોપટબા મેલ્યા હે.
પોપટ
પોપટ ભાઈ
એમને
મેલે
પોપટ એ એ
મેલે
હા, કેટલી બધી તુવેર વેણી પણ.
બટી મિલ દે, બટી મિલ દે, આપણે સાઈડ બેસી દે.
તું એનો મસ્ત હો બોલ
એ મેલે લે.
આ શાક કરવા લઈ જાય, વેચવા લઈ જાય
એ આટલી તુવેરું તો તમે નાખી. અલે એ લાકડી મિલ, બટી સાઈડ બેસી.
એ તું આને સમજાય ને તારા ફોટા ખાઈને મરી જાય યાર. ટેણ્યું તારું ટેણ્યું કરું છે.
તમે હજાર રૂપિયા દાડી આલે છે, પૈસા આલી દીધા ને, જતા રહો જાઓ.
હોવે હોવે હોવે. ના પૈસા નહીં હાલે, પૈસા લીધા વગર અમે નહીં જાઓ.
પૈસા નહીં આલ્યા.
બબે તમ તાર સોડતા જો, હું કહું સોડો
પોપટબા હવે અમારે પૈસા નું કરવાનું?
બે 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 સોડો તમ તાર, બીજી સોડો.
પૈસા લાવો તમે. એ પોપટ પૈસા લાય.
વેલા જઈ વેલા વેલા બધું વેલા
અલે ના અત્યારે તમારે પૈસા જોવે ને અમે તુવેરું લઈ જા.
બટી તુવેરું છો તમારી હમારી.
લઈ જા જા.
ના બા ના.
અલે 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 બટી લાકડી લે બટી.
અરે એ
જો
પૈસા અમે પૈસા લાવો લેવડાવો હજાર રૂપિયા.
તો પોપટ પાસે લેવાના હતા.
એટલે આમ
અરે ના
થોડી
મેને માં દે ને સાંભળું લાલ કરાવશે હમણાં.
એટલે વાયને પણ મારો
લે જા દે આમ.
અરે મારા તુવેરું ખાવી, મફત નહીં ખાવી. પેલા પોપટિયાનો વાળો કાઢવાનો હજુ, પોપટિયાનો.
તને તો નહીં હલાવતું. એ આ ચીટલા નથી ગયો.
આ કમસી મેલ, કમસી મેલ લે.
એ ટીચા દેતો નહીં, દેતો નહીં ભાઈ. પગ પાડી, પગ પાડી,
એ તેજા,
પગ પાડી, પગ પાડી.
મન નાખો.
અલા અલે તેજા વાત તો અમાર, અલા વાત
કના ખેતરમાં પગ મૂક્યો પેલા ઈ તો જાણવું તું તારે.
અલ્યા તું જતો
લાકડી ની મજા આવે ભાઈ. ખેતરમાં આવીશ લે, આવીશ કોઈ દાડો, કોઈ દાડો જિંદગી.
નહીં આવું.
અલ્યા બટી દોડું લે, ચોરી કરવા આવીશ હવે.
આ ઉભા તેજા ઉભા રે, ઉભા રે. અલે હાથ મેલ તમે, અલે તમે ચાર હો ને કાયો હાથ મેલો પેલા.
હા આ લે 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 લે.
આ પોપટ ના હાથ મેલો. પોપટ દોડ લઈ મર્યો, દોડ લઈ મર્યો, પેખા મિલ ગયા.
અલે આ તો પોપટબા હે. અલે આ પોપટબા તમે તો બુડો અમારી આબરૂ મારી ગોમાં થોડી કીધા હતી ને તમે તો કાઢી નાખી.
અરે તમારી અલ્યા તમારી આબરૂ ને જઈ તેલ લેવા મારા અહીંયા હાથ કરા ખોખરા કરી નાખે લેતા જાઓ.
બુડો બુડો તમે તો ચેવું કર્યું? એ પોપટબા એ પોપટબા પૈસા પૈસા અલે પૈસા લાવો પેલા તમે.
હેલો ઘરે લઈ જાઓ, ઉપાડી લઈ જાઓ ઘરે. પૈસા નહીં, પૈસા ઘરે જઈ પેલા સ્ટેરિંગ ઘરે લઈ જાઓ.
અલે આ ડુહાન થપડા છું.
અલ્યા હેડ લે લઈ જા રે.
ફરતા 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 હતા ને અત્યારમાં બૈડા લાલ કરાવ્યા.